જે રીતે અમારા સમાજ ઉપર ખોટી રીતે એટલે કે અમારા ખંભે જે બંદૂક ફોડવાના પ્રયત્ન કર્યા છે, એને સમાજને મારી ખાસ વિનંતી છે કે એમાંથી આપણે પાછા વળી જાય ને આ સમાજ તો હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે ને ભવિષ્યમાં પણ રહેશે.
કોળી સમાજ સૌરાષ્ટ્રમાં 25 વિધાનસભાની બેઠકો પર નિર્ણાયક બને છે. તેમાં પણ સત્તાધારી પક્ષ ભારતીય જનતા પાર્ટી પાસે કોળી સમાજમાં ત્રણ હુકમને એક્કા છે. પહેલા Rajulaના ધારાસભ્ય હીરા સોલંકી, બીજા ભાવનગર ગ્રામીણના ધારાસભ્ય અને હાલમાં ગુજરાત સરકારમાં મંત્રી એવા પરસોત્તમ સોલંકી અને ત્રીજા જસદણના ધારાસભ્ય અને સરકારમાં મંત્રી એવા કુંવરજી બાવળિયા. આ ઉપરાંત આમ આદમી પાર્ટી કોળી સમાજમાં વૈકલ્પિક નેતૃત્વ રાજુ સોલંકી અને તેમના દીકરા બ્રિજરાજ સોલંકી દ્વારા વિકસિત કરવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ હવે એ કેટલા સફળ થાય છે તે ભવિષ્યના ગર્ભમાં છે. તો હવે Rajulaના ધારાસભ્ય હીરા સોલંકીએ Botadના હડદડ ગામે પોલીસ દ્વારા ખેડૂતો પર જે લાઠીચાર્જ કરવામાં આવ્યો તે પીડિત પરિવારની મુલાકાત લીધી છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ગુજરાતમાં 12મી ઓક્ટોબરના રોજ બોટાદ જિલ્લાના હડદડ ગામે કિસાન મહાપંચાયત યોજાઈ હતી. આમ આદમી પાર્ટી આ કિસાન મહાપંચાયત કડદા પ્રથાની વિરુદ્ધમાં યોજી હતી, પરંતુ હવે તેના મુખ્ય આયોજકો પ્રવીણ રામ અને રાજુ કરપડા જેલમાં છે. આ ઉપરાંત આપને જણાવી દઈએ કે બોટાદમાં કોળી સમાજની વસ્તી ખૂબ મોટા પ્રમાણમાં છે. સૌરાષ્ટ્રમાં એવું કહેવાય છે કે જે પક્ષનો સાથ કોળી સમાજ છોડી દે તેની નૈયા ડૂબી જાય છે. તો હવે અમરેલીના Rajulaના ધારાસભ્ય હીરા સોલંકીએ Botadના હડદડ ગામે પોલીસે જે ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો તેમની મુલાકાત લીધી છે અને કહ્યું છે કે જે પણ બનવા જોગ બનવાનું હતું તે બની ચૂક્યું છે અને સમાજના આગેવાન તરીકે અમારી પણ જવાબદારી બને છે કે જે બનવાનું હતું ત્યાં સ્થળે જઈને રૂબરૂ મુલાકાત કરીએ. તો હવે સમાજના આગેવાનો સાથે મોટાભાઈ પરસોત્તમ સોલંકીની આજ્ઞા પ્રમાણે ભત્રીજા દિવ્યેશ સોલંકીની સાથે અહીં આવ્યા છીએ. અમે સાંભળી રહ્યા છીએ કે શું બનાવ ખરેખરમાં બન્યો હતો અને સરકાર પણ આ વિષયમાં સંપૂર્ણપણે ચિંતિત છે. તો આ સાંભળો Rajulaના ધારાસભ્ય હીરા સોલંકીએ હડદડ પહોંચીને શું કહ્યું છે.
અને હડદડ ગામમાં જે બનાવ બન્યો એ તો દુઃખદ બનાવ છે, પણ બનવા જોગ બની ગયું છે. સમાજને જ્યારે એક સમાજના આગેવાન તરીકે અમારી પણ ફરજ બને કે જે વસ્તુ બની છે ત્યાં સ્થળે જઈને રૂબરૂ અમારા સમાજના આગેવાનો સાથે મુલાકાત કરી અને આગેવાનોએ હાકલ કરી કે ભાઈ તમે પણ અહીંયા આવો. મારા સાથે મારો ભત્રીજો પણ દિવેશ પણ સાથે આવ્યા છે. મોટા ભાઈની આજ્ઞા હતી કે હીરાલાલ તમે ને દિવેશ બે જઈ આવો, અને એના અનુસંધાને અમે અહીંયા આવ્યા છીએ અને સાંભળીએ છીએ બધાને શું બનાવ, કઈ રીતે બનાવ, અને સંપૂર્ણપણે સરકાર પણ આની ચિંતા કરે છે. હું આપના માધ્યમથી કહેવા આવ્યો છું કે સરકાર આની ચિંતા કરે છે અને એક સરકારના પ્રતિનિધિ તરીકે હું પણ અહીંયા આવ્યો છું અને બનતી કોશિશ જે કાંઈ ન્યાય અપાવવાની વાત હશે એમાં સંપૂર્ણપણે અમે અમારા કુંવરજીભાઈ બાવળિયા હોય, રાજેશભાઈ ચુડાસમા હોય, નીમુબેન હોય, મોટાભાઈ હોય, અમે સંપૂર્ણ બધાને ભેગા કરી અને જેના પર અન્યાય થયો હશે, જેને લાગતું હશે કે મારું ખોટું નામ આવ્યું છે, તો એવા લોકોને છોડાવવા માટેના અમે પૂરતા પ્રયત્ન કરીશું. અને જે રીતે અમારા સમાજ ઉપર ખોટી રીતે એટલે કે અમારા ખંભે જે બંદૂક ફોડવાના પ્રયત્ન કર્યા છે એને સમાજને મારી ખાસ વિનંતી છે કે એમાંથી આપણે પાછા વળી જાય ને આ સમાજ તો હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે ને ભવિષ્યમાં પણ રહેશે, એમાં કોઈ ચિંતાને સ્થાન નથી. પણ આજે જ્યારે સમાજ ભેગો થયો છે, આગેવાનો એક ચર્ચા કરી અને કઈ રીતે પછી સરકારમાં જવું અને કઈ રીતે આપણે સરકારમાં રજૂઆત કરી એ હેતુસર અહીંયા હું આવ્યો છું.
હીરાભાઈ, પીડિત લોકોને તમે વેદના સાંભળી છે, સ્થિતિ કેવી લાગી?
સાંભળી છે, હવે બનાવ બન્યો છે, પણ સરકાર છે ક્યારેક ક્યારેક શું થાય છે કે ઉશ્કેરાટમાં આવીને કોકનું કરેલું બીજાને પણ ભોગવવું પડતું હોય છે, ક્યારેક ક્યારેક એવું બનતું હોય છે. અને આવો બનાવ ક્યાંક ક્યાંક એવો બન્યો છે, ક્યાંક લાગ્યું છે, તો એ રજૂઆત અમે જ્યાં કરવાની હશે ત્યાં રજૂઆત મોવડી મંડળને કરી.
આમ બોટાદમાં કોળી સમાજ નારાજ ન થઈ જાય અને સૌરાષ્ટ્રમાં ઓલ ઓવર કોળી સમાજને એક નેગેટિવ મેસેજ ન જાય તે માટે ભાજપના ધારાસભ્ય હીરા સોલંકી હડદડ ગામે પહોંચ્યા હતા. આમ ભાજપ પાસે હાલમાં સૌરાષ્ટ્રમાં કોળી સમાજના ત્રણ હુકમને એકા છે, કુંવરજી બાવળિયા, પરસોત્તમ સોલંકી અને હીરા સોલંકી. વાત કરીએ બોટાદના હડદડ ગામની, તો 12મી ઓક્ટોબરના રોજ કડદા પ્રથાની વિરુદ્ધમાં ત્યાં ખૂબ મોટા પ્રમાણમાં એક કિસાન મહાપંચાયતનું આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું, પરંતુ આ કિસાન મહાપંચાયતનું આયોજન પોલીસની મંજૂરી વગર કરવામાં આવ્યું હતું અને આ પછી આ મહાપંચાયતમાં ખેડૂતો અને પોલીસ વચ્ચે જબરજસ્ત ઘર્ષણ થાય છે. પોલીસનું એક બાજુ એવું કહેવું છે કે ખેડૂતો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો, તો ખેડૂતોનું એવું કહેવું છે કે પોલીસ દ્વારા ખૂબ અંધાધૂંધ લાઠીચાર્જ કરવામાં આવ્યો અને ઘરમાં ઘૂસી ઘૂસીને મારવામાં આવ્યા છે. તો હવે બોટાદમાં જે હિંસા થઈ તેને લઈને પોલીસે 85થી વધારે લોકો સામે ગંભીર ગુનાઓ નોંધીને તે ગુનો નોંધ્યો છે પાળિયાદ પોલીસ સ્ટેશનમાં. અને હવે બોટાદમાં હિંસાને લઈને રાજુ કરપડા, પ્રવીણ રામ સહિત અનેક નેતાઓ હાલમાં જેલમાં છે. તો હીરા સોલંકીની આ મુલાકાતને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.